દુનિયાના ટોળેથી થોડા છૂટા પડીને ગીરના ખોળે આવો એટલે તમે જે છે પ્રકૃતિના સાનિધ્યમાં બેસો અને મજા હોય છે, આનંદ હોય છે, અલગ હોય છે. અહીં આભનું ઓઢણું છે અને ધરતીનો ઢોલિયો છે. અહીં કોઈ જાતની બહુ સગવડ નથી, પરંતુ દરેક અગવડ અહીં સગવડ બની જાય છે, કારણ કે અહીંની મીઠાશ છે, આ ધરતીની મીઠાશ છે, માં ગીરની મીઠાશ છે. તો અહીં જે છે લીલી પરિક્રમા ચાલુ છે અને લોકો અહીં ભોજન બનાવતા હોય છે. તો આવો એ પરિવાર સાથે વાતો કરીએ. શું નામ છે તમારું?
મારું નામ રણમલભાઈ છે.
હમ ક્યાંથી આવો છો?
બાવડાવદરથી, કુતિયાણા તાલુકો.
હમ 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 કેવું લાગે અત્યારે તમે અહીં બેસીને જમવા જમવા બનવું બનાવો છો અને અહીં જ બેસીને જમવાના છો આજે, કેવું લાગે છે?
આ ભાઈ બત્રી ભાતનું ભોજન આના ન પૂગે.
વાહ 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 વાહ.
આવી અહીં મજા આવે એની તું વાતું જ મૂકી દે, ઘેર જવું જ નથી એમ થાય કે આ કાંઈ અત્યારે એવી મજા આવે.
હા, વાહ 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 વાહ. અત્યારે હમ અત્યારે આપણે એવું વિચારતા કે હોટલમાં જમવા જાય, પરંતુ અત્યારે તો અહીં તમે જમવાના છો, કેવો અલગ છે અને અહીંની મજા છે?
અટાણે અટાણે હોટલવાળા અમને કહે ને જમવા આવો ને તો અમ ન જાય, આ અહીંયા જ જમીએ, આના જેવી મજા ક્યાંય છે જ નહીં.
વાહ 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 વાહ. હમ હમ હા હા
આ જગ્યા જ પવિત્ર છે. અહીં તો હારા હારા આવે ગમે એવા તો એમ થાય કે અહીંયા જ મજા છે, આવી મજા ક્યાંય નથી.
હા હા હા. હમ હમ શું જમવાના છો આજે?
આ જમવાના રોટલી, ચાક, મરચાં અને ઘી, દહીં, દૂધ ચાલુ જ છે.
હા હા. અને રોટલીમાં પણ ઘી ચોપડાઈ રહ્યું છે. અત્યારે આપણે જોઈએ રોટલીમાં જે હોટલમાં જતા હોય રોટલીમાં જે છે તેલ ચોપડતા હોય છે અને ઘીના નામે પીરસતા હોય છે, પણ અહીંનો જે મજા છે.
હા, સામે આમ છે. ના ઘી છે, આપણે ઘી છે. આ અટાણે એમ તે ખાવા જ બેસી જાય, તમારે આમ વાત જ આરા કરી જાય, એવી મજા આવે ખાવાની, જમવાની બહુ મજા આવે.
વાહ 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 વાહ. હમ હમ તમે લીલી પરિક્રમામાં આવે છે, લીલી પરિક્રમાની શું મજા છે?
અરે આ હાવ અમે જઈ આવીએ ને તે અમને હાવ લેર જ આવે.
વાહ વાહ.
આ એમ થાય કે રમ ચાર રાયતું રોકાય તોય આ મજા આવે, ઘેરથી એમ થાય કે જવું જ નથી.
હમ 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 કાંઈ ડર ન લાગે જનાવરનો કે એનો છે?
એ તો ઉપર વાળો અહીં બેઠો ને ભેરો જ છે, એ થોડોક આવવા દે.
વાહ વાહ વાહ.
આમાં કઈ ન આવે.
હમ હમ હમ
તમે જો આ વાત હકીકત છે. અમે આની પેલા બાપોને બે પરકમ આવ્યા, અમે એક જગ્યા ઉપર હુઈ ગયા હતા, હેઠે વીસી આખી રાત રહ્યો, પણ અમને કંઈ કંઈ ડખે નહોતો માર્યો.
હા હા. વાહ
આ સત્ય ઘટના. આ બાપો ભેરા અમે બે જ આવ્યા હતા.
વાહ વાહ. હમ હમ હમ
આખી રાત પથારીમાં વીછી રહ્યો તો હવારી પથારી આમ કહીને કર્યું ને તરફાર જ હતો, આમ ઉચકાયો ને ત્યાં વીસી થાકી ગયો ને નીકળી ગયો.
વાહ વાહ. આવા તો અનેક દાખલાઓ છે અને આ જ ગીરનું સત છે. તમે આ ગીરના જંગલનું જે સત કહેવાય તે આ જ સત છે કે અહીં જ્યાં સુધી તમે કોઈ પણ જનાવરને કે કોઈ પણ જંતુને છંછેડો નહીં ત્યાં સુધી તમને જે છે કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડે. તમારું નામ શું છે દાદા?
મારું નામ ભીખુભાઈ.
હમ હમ તમારી કેવડી ઉંમર હશે?
મારી તાઉ તેની
તોતેર વર્ષની ઉંમર છે ને તમે લીલી પરિક્રમા કરવા આવ્યા છો. અહીંના અમે ચઢાણ જોયા, ખૂબ કપરા ચઢાણ હોય છે. અત્યારે રસ્તો અત્યારે આટલો છત્રીસ કિલોમીટરનો લાંબો રસ્તો છે, છતાં તમે આવો છો અને કઈ રીતે તમને આવવાની હિંમત થાય છે?
અરે બહુ મજા આવે. ગિરનાર દાદાની દયા છે, એ પણ કોઈ માણસ માંદું પડે નહીં, કંઈ થાકોડો લાગે નહીં.
વાહ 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 વાહ.
અંબામાની ને ગુરુદત્ત મહારાજની કૃપાથી બહુ આનંદ આવે.
હા, કેટલામી પરિક્રમા છે?
મારે આઠમી પરિક્રમા.
આઠમી પરિક્રમા છે.
હા,
હા, અત્યારે પેલા દાદા તમે પેલાની પરિક્રમા જોઈ છે, અત્યારની જોવો છો, એમાં કઈ ફેર લાગે છે?
જાજો ફેર.
હા, શું ફેર છે?
પેલા માણા હતા ને બહુ હાથથી લોકો રાંધતા, અને અટાણે બૈરાને રાંધવાનું આરસ થાય ને તે જ્યાં હદાવત હાલતા ત્યાં ખાઈ લે.
હા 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 હા, બરોબર છે. અત્યારે અમે પણ જોયું બહુ ઓછી જગ્યાએ છે લોકો રાંધે છે.
હા,
પેલા કહેવાતું ભજન ભોજન અને ભક્તિનો સંગમ છે આ લીલી પરિક્રમા. અત્યારે ભોજન એમાંથી બનાવવાનું જે છે તો થોડું ઓછું થઈ ગયું છે. પછી આટલું બધું ચાલો, પગ ન દુખે?
નહીં, પગ નો દુખે હો. ગિરનાર દાદાની દયા થાય, મા અંબાની દયા થાય, ગુરુદત્ત મહારાજની દયા થાય, નવનાથ સિદ્ધ ચોરાસીની દયા થાય, એટલે કંઈ પણ થાકોડું લાગે નહીં.
હા હા, વાહ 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 વાહ. પછી આ રાત્રિએ સુવાનું ક્યાં?
સુવાનું તો પછી આપણે હાલતા હાલતા એમ થાય કે હવે સારી જગ્યા આવી ને ક્યાંય પણ પગતાણ જેવું હોય તો હુવાનું, ને કે સવાર સુધી ધીરે ધીરે પોરા ખાતા ખાતા ચાલવાનું.
હમ હમ વાહ વાહ વાહ. ડર ના લાગે અહીં સુવામાં?
નહીં નહીં નહીં, કંઈ પણ ડર ન લાગે. અહીં તમે ગુરુદત્ત મહારાજનું નામ લઈને હુઈ જાઓ તો કોઈ પણ જાનવરની બીક ન લાગે, કોઈ વીસી સરપની કે કોઈ પણ કીડી મકોડાનો પણ ડર ન લાગે.
હમ હમ લીલી પરિક્રમાની શું મજા છે દાદા? હવે તો માણસો ખૂબ વધારે આવે છે, પેલા આટલું જ માણસ આવતો.
નહીં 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 નહીં, પેલા બહુ ઓછી સંખ્યા હતી.
હમ
પેલા પરિક્રમા કીની હતી કે વૃદ્ધ માણા અવસ્થામાં હોય એ દાદા ને દાદી જ આવતા.
હા
હવે પણ પણ નાની સિંગ આવે છે.
હા હા હા.
પહેલાં તો પરિક્રમા બહુ વડીલ માણસ જ આવતા, એ જ માધ્યમ હતું.
હમ હમ
પણ અટાણે તો નાના નાના બધા હાલી નીકળ્યા, એ કંઈ પરિક્રમાનું જાણતું નથી કે હું મહત્વ છે.
હમ હમ શું મહત્વ છે દાદા પરિક્રમાનું?
પરિક્રમાનું મહત્વ છે કે આ દેવ દિવાળીમાં તે તેત્રીસ કરોડ દેવતા છે એ બધી ગિરનારમાં જાગૃત થાય અને બ્રહ્મા વિષ્ણુ શિવની આ પરિક્રમા છે.
હમ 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 હમ
એટલે બ્રહ્મા વિષ્ણુ અને શિવે પણ આમાં નાનું માણસનું સ્વરૂપ લઈને આ ગિરનાર ગિરનાર દાદાની પરિક્રમા કરે છે.
વાહ વાહ વાહ. હમ હમ હા દાદા, ક્યારથી આ પરિક્રમા ચાલુ થઈ છે અંદાજિત? એવું કહેવાય છે કે અઢારમી સદીથી ચાલુ થઈ છે, સતત ચાલુ છે.
ઓહો,
તમે તમે તમારા તમે કોને કોને આવતા પેલા જોયા છે?
સતત ચાલુ.
તમારા વડીલો પણ આવતા હશે?
પેલા હા, અમારા દાદા આવતા, અમારા વડીલે આવતા, અને મારી વીસ પચીસ વર્ષની ઉંમર થઈ ને તે પેલી પરિક્રમા મારી થઈ હતી, તે પછી મારે આઠમી પરિક્રમા.
હમ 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 શું કહેશો દાદા, એ જમવાની કેવી મજા છે?
અરે જમવાની આવ્યું આ ગિરનાર દાદાને એટલી દયા અને કૃપા છે, ઘેરે પણ આવા હીરા બનાવે તો ન ભાવે, આ તમને શાક ને રોટલો ખાવ તો સંતોષ થાય.
વાહ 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 વાહ. આજના સમયે આપણે કોઈ ઘરે બેઠા હોઈએ છીએ કે કોઈ એસીવાળી હોટલમાં જમવા બેઠા હોઈએ છીએ, ત્યાં જે છાપરું હોય છે, માથે છત હોય છે અને ઠંડી હવા આવતી હોય છે. પરંતુ અહીં અત્યારે આપણે જે જગ્યાએ બેઠા છીએ ત્યાંનું વાતાવરણ અલગ છે. અહીં જે છે તે ગીરનું છાપરું છે, માથે આકાશનું ઓઢણું છે અને માં ધરતીની જાજમ છે અને ગીરનો ખોળો હોય તો પછી એમાં કાંઈ ન ઘટે. ને ત્યારે પણ જો અત્યારે જમવાનું બનતું હોય તો એની મીઠાશ જે છે તે અલગ આવતી હોય છે. તો એ બેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જેઓ અહીં જે છે તે જમવાનું બનાવે છે અને અહીં જ જમવાના છે આજે. તો આવો એમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, લીલી પરિક્રમામાં આવ્યા અને એમાં પણ ગીરમાં તમે અત્યારે જમવાનું બનાવો છો, કેવી મજા છે અહીંની?
હો ભાઈ, મજા તો આવે ને લીલી પરિક્રમા.
હમ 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 કેવી મજા આવે? હમ હમ આપણે ઘરે તો રોજ તમે બનાવતા હોય, પણ અહીંયા અહીંયા શું મજા છે?
મજા મજા આવે.
હમ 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 કે તમે ક્યાંથી આવ્યા છો?
અમે ઉના તાલુકો.
હમ હમ કેટલા લોકો તમે આવ્યા છો અહીં?
અમે સાત જણા.
સાત જણા. હમ હમ તો અત્યારે શું બનાવવાના છો?
અમે અત્યારે તો બટેટાનું શાક બનાવ્યું ને રોટલા બનાવ્યા.
હમ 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 પેલી વખત આવ્યા કે પછી દર વર્ષે આવો છો?
આ બીજી વાર છે.
બીજી વાર આવ્યા. હમ હમ અત્યારે તો બધા આપણે જોઈએ તો અત્યારે જમવાનું એટલું બનાવવાનું ઓછું થઈ ગયું છે. પેલા એમ કહેવાતું કે ભજન, ભોજન અને ભક્તિ. તો શું અત્યારે તમે હજી પણ બનાવો છો, કેવું લાગે છે, શા માટે બનાવો છો?
આપણે એમ થાય કે આપણે જમવું છે, આપણે ઘરની રસોઈ એટલે આપણે અહીં બનાવી છે એમ.
હા, વાહ વાહ. હમ હમ અને એમાં પણ અહીં જમવાનું, અહીં તો ઘરે તો આપણે છત હોય કે પંખા હોય, પરંતુ અહીંયા કંઈ નથી, અહીંયા તો ગીર છે, તો એની મજા શું છે?
કઈ વાત
બેમાં ફેર શું લાગે તમને?
ઘણો ફેર લાગે, મજા આવે અહીં રસોઈ બનાવવાની લીલી પરિક્રમા, પછી આ પબ્લિક જોવાની,
હમ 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 વાહ વાહ. હમ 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 હા, વાતાવરણ કેવું લાગે અહીંનું?
વાતાવરણ સારું લાગે,
હમ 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 એમાં પણ ઘણી જે વનસ્પતિ હોય છે, ઔષધિઓ હોય છે, એમાં જેનો આપણે જો આપણા શ્વાસમાં જાય તો સારું થતું હોય છે, તો એની મીઠાશ કેવી અલગથી આવતી હોય છે.
બહુ સારી આવે.
હમ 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 શું કહેશો કે અત્યારે તમે બધા અહીં જમવાના છો, તો પછી અત્યારે તો બધા લોકો જે છે તે અત્યારે જમવાનું બનાવતા નથી હોતા, અહીં જે છે જમી લેતા હોય છે અથવા કોઈ સાથે સૂકો નાસ્તો લાવતા હોય છે.
હા,
તમે કેમ એવો નાસ્તો નથી લાવ્યા, જમવાનું બનાવો છો?
અમને અહીં મજા આવે જમવાની એટલે સારું લાગે એમ.
વાહ વાહ. નાસ્તો ને એવું તમને ન વાલા પડીકા ને એવું?
એવું ફાવે પણ ઓછું ફાવે એમ.
હા હા હા, આમાં જ તે.
આ ઘરની રસોઈ સિવાય પેટ ન ભરાય એમ, એટલે
વાહ વાહ. હમ અત્યારે તો આપણે જોઈએ તો સિટીમાં ગેસ આવી ગયા છે અને આ ચૂલા છે, ચૂલામાં અને ગેસમાં કેટલો ફેર મીઠાશમાં?
આવી જાય. ફેર પડે, મીઠાઈ બહુ મજા આવે એમ.
હમ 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 હમ
ગેસની મીઠ રસોઈમાં ને આમાં ઘણો ફેર પડે એમ.
હા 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 હા
એટલે અહીં પકાવીને આપણે ખાઈએ તો બહુ આનંદ આવે એમ.
હા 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 હા. તો આ બધું પછી તમે જે વસ્તુ લાવ્યા તે ઉપાડીને લાવ્યા અહીં ઉપર?
હા, ઉપાડીને લાવ્યા.
હા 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 હા.
હા,
તો એનાથી તકલીફ ન પડે?
તકલીફ તો પડે તો આપણે જાત્રા કેવી રીતે કરીએ?
વાહ વાહ વાહ
હા, જાત્રા કરવા આવીએ તો તકલીફ તો પડવાની જ છે એમ.
વાહ વાહ. છતાં પણ જે એક આનંદ છે જાત્રાનો એ કેવો હોય છે?
તકલીફ ન પડે તો જાત્રા કેવાય ને કહેવાય એમ.
વાહ વાહ.
થોડીક તો કસોટી ભોગવવી જ પડે ને એમ, તો જાત્રા કહેવાય એમ.
હમ હમ હા હા હા. હમ હમ હમ
નકર શું કામની જાત્રા? આપણે તૈયાર ખાઈ લઈએ ને પછી હાલવાનું, એ શું કામનું?
હમ હમ હા હા હા. હમ હમ હમ
આપણે હાથે રસોઈ બનાવીએ, આપણે ખાઈએ, થોડોક થાક લાગે તો આપણી જાત્રા પૂગે એમ.
હા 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 હા. હમ હમ
એ રીતે આપણે રાંધીને ખાઈએ એમ.
હમ પછી સુવાનું ક્યાં આજે?
સુવાનું નહીં છે નહીં જંગલમાં.
ડર ના લાગે? હમ કેમ ડર ના લાગે? કારણ કે અત્યારે તો આપણે ક્યાંક અજાણી જગ્યાએ જવામાં પણ ડર લાગતો છે.
તેત્રી કરોડનો વાસ છે, એને કેની ડર?
વાહ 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 વાહ
એને પરકમ ફરવા આવીએ એને આપણે બીક હોય?
વાહ વાહ વાહ.
હા.
તો ખૂબ સરસ વાત કરી કે અહીં જે છે કોઈ પ્રકારનો ડર નથી. અત્યારે આપણે ક્યાંક જઈએ તો અજાણી જગ્યાએ જતા પણ ડર લાગતો હોય છે ઘણી વખત, પણ અહીંયા કોઈ ડર નથી, કારણ કે અહીં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે ને એવું લોકો માને છે અને એ આસ્થા છે, એ શ્રદ્ધા છે, એ જે છે તમે ગીરમાં આવો ત્યારે તમને આપોઆપ સમજાઈ જતી હોય છે અને લીલી પરિક્રમા જે કહેવાય છે એનું મહત્વ જ આ છે.
અહીં નીચે કોઈ જાજમ નથી કે કોઈ એવી લાદી નથી, અહીં નીચે જે છે પથરા છે, ઉપર કોઈ એવી છત નથી. તમને કદાચ આ અગવડ લાગતી હશે, પરંતુ આ અગવડ પણ સગવડ છે જ્યારે તમે ગીરમાં આવો છો. ગીરની જે મીઠાશ છે તે આ છે. ગીરમાં જે છે ગીરની માં ગીરને જે ખોડે છે, તમે કોઈ પણ જગ્યાએ આવો અને બેસો તો તમને જે માનો જે અહેસાસ હોય તે તે જ થતો હોય છે. અને જે અહીં બનાવીને ભોજનનો જે મહત્ત્વ હોય છે તે એની મીઠાશ હોય છે તે અહીં આવીને જ મળતી હોય છે. લીલી પરિક્રમામાં આ જ મહત્ત્વ છે કે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જે છે તે અહીં રચાતો હોય છે. અને ભોજન પણ લોકો અહીં બનાવતા હોય છે. એક જે બે ત્રણ દિવસની જે પરિક્રમા હોય છે ત્યારે લોકો અહીં ભોજન બનાવીને અહીં જ જે છે આરોગતા હોય છે. અને સાથે સાથે પરિવાર હોય અને દરેક પરિવારના લોકો એક સાથે બેસીને અહીં જે છે જમતા હોય અને માં ગીરનો ખોળો હોય તો એનો આનંદ જે છે અનેરો થઈ જતો હોય છે. ત્યારે આવો એક પરિવાર આપણી સાથે જોડાયો છે, તો તેમની સાથે થોડી વાતો કરીએ. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ અર્જુનભાઈ ભાણાભાઈ સોલંકી, ગામ મોટા ડેસર.
હમ હમ હમ
અહીંનો નજારો તો ભાઈ અલગ જ છે આખો.
હમ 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 હા.
ગિરનારની ગોદમાં તો અહીંયા કંઈ ઘટે નહીં. અહીંયા કોઈ અમે પંદર જણા છે ટાપ, હા, મોટા ડેસરથી.
હમ કેટલા લોકો આવ્યા છો તમે? પંદર જણા. હમ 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 રોજ આપણે ઘરે તો જમતા હોય, પણ અહીંયા તો એવી કોઈ ઘર જેવી સગવડ નથી.
હા, હમ તોય અહીંયા તોય અહીંયા એવું બને, તોય એવું આવે પાકે ને અહીંયા એવું.
કદાચ અગવડ પણ. વાહ.
અહીંયા બે બે રોટલા અમે ઘેર એક જ ખાઈએ, અહીંયા બે બે રોટલા અમે અહીંયા જમીએ આગળ.
હા હા. વાહ વાહ. તો આ આ મીઠાશ છે કે ઘરે તમે ખાતા હોય એનાથી કદાચ ડબલ અહીં તમે જમી લેશો, કારણ કે જે અહીંનું પ્રકૃતિ છે તે એટલી સુંદર છે.
ને ગિરનાર
શું કહેશો બીજું?
આની તો બધી અલગ જ બધી, આ નજારો જ અલગ છે આખો.
હમ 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 હમ
ને અમે સીધા ગિરનાર ચડીને બે વાગે ઉતર્યા ને સીધા અમે પાછા જો થોડીક એક ઘોડી ઉતરીને અહીંયા અટાણે રસોડું અમે બનાવી.
સીધા ગિરનાર ચડીને આવી.
હા, બે વાગે ઉતર્યા ગિરનારથી, પાછા અહીંયા સીધું આ જો થોડુંક એક ઘોડી ઉતરી અને એક થોડુંક સીડીને પાછા આ રસોડું બનાવ્યું.
વાહ. હમ થાક ના લાગે?
થાક તો જાડા મોટો લાગે, બાકી બીજો કંઈ નથી લાગ્યો.
હમ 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 પછી તમારે આજે રાત્રિએ સુવાનું ક્યાં હશે?
અહીંયા હવે અહીંયા ઘડી તમે બે અઢી કલાક હું પછી પાછા હાલતા થઈ ગયા.
હમ ડર ના લાગે અહીં સુવામાં?
નહીં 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 નહીં, અહીંયા બે અઢી ને હું અહીં તો ચારેય વાગી જાય અમારે તો, એવું સવારે પાછા વેતર.
એનું શું કારણ? કેમ ડર ન લાગે? આપણે ક્યાંક અજાણી જગ્યાએ જાય તો પણ આપને ડર લાગતો હોય, પણ અહીંયા કેમ ડર નથી લાગતો?
અહીંયા અહીંયા અમને કોઈ કોઈ અમે તો આ કેટલે મારે ચારમી થઈ, ચાર, હા ચારમી છે આપણી.
આ ચોથી પરિક્રમા. ઓહો. હા હા હા. તમે દર વર્ષે અહીં જ ભોજન બનાવીને ખાવ છો?
હા, જગ્યા મળે કે અહીંયા ભાઈ ચૂલા ને બધી અહીંયા વ્યવસ્થા છે, અંજવાળું છે, તો આપણે હાલો અહીંયા હવે બેઠી જાય ને બનાવી નાખીએ.
હા. હમ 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 પેલ હમ હા હા.
પછી આપણા છોકરા હોય બળતણ લઈ આવે ને બનાવી નાખે.
હમ પેલા તો એવું મહત્વ જ છે આપણું ગિરનારનું કે અહીં ભોજન બનાવીને લોકો જમતા હોય છે, પરંતુ હવે કદાચ ઓછું થઈ ગયું છે. તમે હજી પણ એ જાળવી રાખ્યું છે, એનું શું એનું શું કારણ છે?
હવે હવે ઓછી હા, અમે તો ઘરેલી લેતા આવીએ, કે હજી તો અમે ઘરેલી લેતા આવીએ. અહીંની અમને ખાવાનું ને બધું એ અમે હાલીએ ને એટલે ઓછું ભાવે, આ બહુ ભાવે અમને.
હમ વાહ વાહ.
અહીંયા બનાવીએ ને ઘેરલી લાવેલું અમારું પકાવીએ ને અહીંયા અમને બહુ ઉગે એમ.
હમ હમ હમ
દાળે એવી જ અમારી અહીંયા બને.
હમ આજે તમે શું બનાવ્યું છે પરિવારમાં?
આજે દાળ છે, રીંગણા બટાટાનું શાક છે, મરચાંનો સંભારો ને એવું છે.
હમ હમ હમ.
ભાત છે, દાળ ભાત એવું બધું.
પછી હમ હમ પછી આપણે ઘરે હોય જમતા હોય તો લાઇટો હોય છે, દરેક પ્રકારનું જે છે, અહીં લાઇટની પણ સુવિધા હોતી નથી, છતાં પણ જે છે તમે અહીં જમવાનું વિચાર્યું છે, એનું શું કારણ છે?
કંઈ નહીં. એ તો લાઇટ તો અમે એ હાટું તો અંજવાળો હોય ત્યાં સુધી જરાક આપણે ભેગું કરી લઈએ, પછી કંઈ લાઇટની જરૂર હોય ને, ખાવા પૂરતી હોય, મોબાઈલની બત્તી ચાલુ કરી રાખી દઈએ એટલે બધા જમી લઈએ, જમીને પાછા બંધ કરી દઈએ ને ઘડીક પછી પાછા આરામ કરી જઈએ.
હા હા હા. હમ હમ. હા. હમ. ગીર વિશે શું કહેશો? કારણ કે ગીરનું જે મહત્વ છે કે તેત્રીસ તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એમ કહેવાય છે, અને સાથે સાથે એની જે વાતાવરણ છે તે ખૂબ શુદ્ધ હોય છે, કારણ કે ઘણી બધી વનસ્પતિઓ ગીરમાં છે કે જેને શ્વાસમાં લેવામાં આવે તો પણ ઘણા રોગ જે છે દૂર થઈ જતા હોય છે. શું કહેશો વાતાવરણ, ગીરના વાતાવરણ વિશે?
ગીરનું વાતાવરણ તો બધું સારું જ છે ને ભાઈ. ગીરના વાતાવરણમાં શું ઘટે?
હમ હમ હમ.
અહીંયા તેત્રીસ કરોડ દેવતા બેઠે છે.
હા.
અહીંયા જો ખાણ ખજૂરો વીસી કોઈ દી અમે તો ભેળ્યું નથી, ભલે લોકો કહે કે આવે છે એને છે, અમે જો આ પાણા છે, પાણાની પાણા પાણા ઉસકાવીને સુલા મંડાવેલા છે,
વાહ વાહ વાહ. હા હા હા. હા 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 હા.
તો અહીંયા કંઈ અમને તો કોઈ દી અમે તો કોઈ દી ભેળ્યું નથી.
હમ હમ હમ. લીલી પરિક્રમા વિશે શું કહેશો? શું મજા છે લીલી પરિક્રમા, શા માટે કરવી જોઈએ?
લીલી પરિક્રમા તો એ તો બધી શું છે કે ભાઈ આપણે સુખ શાંતિ રહે, જે પાપું કર્યા હોય આખા વર્ષના એ આ હું એકદાણ કરી જાઉં એટલે આ અમારા પાપ ધોવાય છે એવી રીતે.
હમ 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 હમ. આ છત્રીસ કિલોમીટરનો આખો રસ્તો છે, ઘણું બધું ચાલવાનું હોય છે, કપરા ચઢાણ હોય છે ને કપરા ઉતરવાનું પણ હોય છે, એવા રસ્તા હોય છે આ. છતાં પણ જે છે તમે ચાર વર્ષથી કરો છો, એનું શું કારણ છે? કઈ રીતે કરી શકો છો આ?
ભાઈ આ તો મને એક લગ્ની લાગી હતી, મારા બાપા ભેગો હું પહેલાં આવી હતો, એકલો જ આવી હતો, ત્યારે તાવ હતો તો હું ગિરનાર થ્રુ સીડ્યો હતો.
હમ હમ. ઓહો, તોય ચડી ગયા.
હા, મારા મમ્મી, હા મારા મમ્મી કાંડું પકડીને સીડે આવી હતી.
વાહ વાહ
તે દી મને એમ થઈ ગયું કે આ ગિરનારની પરિક્રમા કરાઈ કરાઈને કરાઈ.
વાહ વાહ વાહ. હમ હમ
પછી બીજા મારા ભાઈને હું મેં લેતો હું બે ત્રણ વખતથી તો બાજુવાળાને આજુબાજુવાળાને કહીએ કે હાલો આ કરો.
હમ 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 હમ.
ને અમે જ્યાં આવીએ છીએ એમાં કોઈ દી અમારે કોઈ દી ટસલ કે કાંઈ થયું નથી કાંઈ પણ.
હા હા હા. હમ હમ. વાહ.
એટલો ટાપ છે ને કોઈ કાંઈ નહીં, કાંઈ રાડથી બોલવાનું નહીં, નિરાંતથી જ કહેવાનું.
હમ હમ. તો લીલી પરિક્રમા એ પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે લોકોની શ્રદ્ધા પણ જોડાયેલી છે. લોકોની અતૂટ શ્રદ્ધા છે માં ગીર ઉપર અને ગિરનારની જે પરિક્રમા છે તેની લીલી પરિક્રમા કહેવાય છે તેના ઉપર. અહીં આવીને લોકોનું કહેવું છે કે અનેક પ્રકારના જે પાપ હોય છે તે ધોવાઈ જાય છે અને જીવનનું જે છે તે દરેક કાર્ય હોય છે તે પાર પડી જાય છે. અને અહીં આવીને ભોજન ભોજન અને ભક્તિ જો તમે કરો તો પછી જીવન જે છે તે ધન્ય થઈ જતું હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.